કાળુબા, ડોંગર કી આ વર્ષે થઈ તમાર?
સારી છે.
હારી હે? મારે હારી જ થઈ હે.
એવું છે?
બરોબર કાળુબા, કોકનો ફોન આવે જો તો. કાળુબા, કેમ ઉઠાવો તો?
આ મને ફાવતો તો ફોન ના હોત મારી જોડે.
ઉઠી ગયો બા. હાલો, હા કોણ? હે, લોટરી બાકી મારી? કેટલાની? લાખ રૂપિયાની?
અલા તોતડાજીને તો લાખ રૂપિયાની લોટરી પાકી છે. કેવું પડે?
મેં તો નંબર આલ્યો નહીં. લાખ રૂપિયાની લોટરી પાકી મારી એવું? મેં જ નંબર નહીં આલ્યો, નંબર મારો જ છે, જોવો જો, મારો જ છે એવું. લાખ રૂપિયાની લોટરી. હા, વાંધો નહીં. હા હા, મારી તો લાખ રૂપિયાની લોટરી પાકી.
લાખ રૂપિયાની તોતડાજી લાખ રૂપિયા પાકી ગઈ.
ઓ એવું કે બોલો, મારા લાખની લોટરી કઈ લેવા દો? હવે એમણે મને કીધું આ જગ્યા પર આવીને લઈ જજો.
મજૂરો કહેતા હતા મને રોટરી લોટરી વિશે.
એવું?
તમારી પાકી ગઈ શું?
મારી લાખની પાકી.
તોતડાજી પેલા મોજીના મજૂર નહીં બે તે ગામમાં, એમની તો વાત મેં સાંભળી હતી.
હા હા,
યાર કામ કરી કરીને ટિકિટો લઈ લે છે.
સાચી વાત.
હા, તમે ચેક કરાવજો, તમારી પાકી દેશે.
એવું? હા, તો મારા પેલો ભાઈબંધ છે ને જાડુભા, હું એમને પૂછી લઈશ.
હા તો પૂછી લેજો, તમારે સો ટકા પાકી છે.
ફોન આવ્યો ને તમે લાખ રૂપિયાની લોટરી પાકી મને એવું કીધું હોય.
બે મજૂરો છે ને એવું જ કરે છે, કામ કરી કરીને ટિકિટ કરી નાખે.
હા,
પણ મને ખબર નહીં હારી પાક જ નહીં પાકતી, પણ તમે ચેક કરાવજો. હો બરાબર.
સાચી વાત. તો જાડુભા છે મારા ભાઈબંધ, હું એમને બતાવી લઉં.
હા બતાવી દો.
હેડો.
ભાઈ લાવો ફટાફટ કામ કરો.
એ તમારું કામ કરતા નહીં, બધું કામ મારા કરવાનું થાય. તું મજૂરી બોલાવવાનું નહીં લાગે. એ જલ્દી જલ્દી કામ કરો.
લાવો ફટાફટ હેડો, ફટાફટ કરો સોમભાઈ. તમે શું કરો?
લો.
શું ધીમું ધીમું કરો સોમભાઈ તમે?
હલો ટકાજી, તમે કામ કરતા નહીં, જરા જરા હેડો નહીં જરા.
લાવો હેડો સોમભાઈ, હું કરો તમને ફાવે છે. લાવો.
હું તમને કેવું કેવું, આ ગાડી પાસે હોય ને પૈસા લઈને આપણે ગમે તે બોનું કાઢી પૈસા લઈને આવી ગયું મજૂર.
એવું કરે સારું, નાખી દો તમે.
હમ જાડુબા, ઓ જાડુબા,
ગાડુબા,
જાડુબા,
આ બાયણું ખોકાડો ને.
જાડુબા, હું
સોમભાઈ, કોમ થયું આપણું?
આ કામ થઈ ગયું પણ થોડું મારે ઇમરજન્સી કામ આવ્યું.
તમને કીધેલું છું ને, આ શું કર્યું તમે? બોયણા કે નહીં નાખી કે તો સાહેબ ના નાખે
કાંઈ કીધું તમે
લા કાડુબા, તમે બોલે ના કરો યાર.
પૈસા આપે એવું કામ કરો ને.
મારે ઘેર જવાનું, મારે ઘેર ભેંસ હોય એટલે
તમને ભેંસ એકદમ વહી ગઈ,
ભાઈ ભેંસ.
એકદમ વહી ગઈ.
હા, આ ભેંસ દોવાની પડે મારે,
તે ના આ કામ અધૂરું મેલ્યું એનું શું?
તે હવામાં કરી દઈશ.
હવામાં એટલે કેવું?
તમારે ભેંસ દોવા પડશે ને,
પણ વહેલા આવજો બરોબર.
ખવડાવવા પડશે ને ભેંસ ને, ફોન બોન લાવવા પડશે.
પહેલા જ પૈસા માંગેલા કે યા લે લે.
કામ તમારું થઈ ગયું છે.
સારું હેડો, આલુ હેડો પૈસા આપણે જાઓ સાઈડમાં. હાલો તમારે બસો, હાલો તમારે બરોબર.
આમ કેટલા વાગે આવીએ?
એટલે આવી જજો સાત વાગ્યાના વહેલા આવી જજો પાછા, બરોબર?
હા, લા સામાનામાં આ સામાન અહીં કિંજી અમે
લોટા ના એ બહુ વાંધો નહીં, એ મેલ દો
ખોવાય નહીં પા.
કઈ નાખવું ભાઈ.
હા, રેડો તો જઈએ તા.
હા, તું બીજો મારે ખેંચી લીધો, પ્લાસ્ટર કરાવવાનું જોડે જોડે આ કલર કોમે કરાવી દઉં. છોકરા બહુ ચડવાની મહિના પછી આ પેલા મજૂરો બે હારા હેરાન કરી ગયા મને. આ અધૂરું કોમ મેલી નહીં ગયા. પેલો સોમભાઈ ને ટકલો મારો હારો જબરું કામ કર્યું એમનું. હું પૈસા લઈને આવી ગયા.
ઓ જાડુબા, શું પણ
ઓ તોતડાજી, રામ રામ રામ.
રામ રામ.
આવો બેહો બેહો બાપા. બોલો, શું તબિયત તબિયત શાંતિ?
શાંતિ આપણે તો. હા, આપણે લીલા લેરા હોય.
ના હોય
હા, વાત કેવી હતી મેં તમને?
કયો ને
અરે લોટરી પાકી લાખ રૂપિયાની.
ના હોય.
હા, લાખ રૂપિયાની પાકી.
તમને કેમ નહીં ખબર પડી? લાખ
મને ખબર, હું તો ખુશ ખુશ હું.
અલે આટલા બધા ખુશ ના થશો
લાખ રૂપિયાની પાકી એટલે ખુશ જ હોય ને.
ના હોય. તમને કેમ નહીં ખબર પડી?
હારું તોતાળાજીને લાખ રૂપિયાની ટિકિટ પાકી એટલે ખુશ ખુશ ફરક પાગલ ના બની જાય સારું હે.
ફોન આવ્યો મારે,
બતાવો છો.
લો આ નંબર આવ્યો.
એટલે આ ચેતા તો ના હોય, અત્યારે તો હવે બધા બહુ નંબર આવે યાર ફોન. તમને ખબર નહીં કશી હજુ.
હે,
તું તો છેતરા હતા.
મને કે લાખ રૂપિયાની લોટરી તમારી પાકી એવું કીધું મને તો.
ના ના હોય
હવે મારો ભત્રીજો બહાર ગયો, મારે એને પૂછવું હતું.
ભત્રીજા.
તો ભત્રીજો કે નંબર મારો હાલ હતો.
હા, એ પાછું એવું થઈ શકે. હું
હું તો હવાનો ખુશ ખુશ જ છું.
તો ડાયરેક્ટ ખુશ ખુશ ના પડશો, પછી લોચા ના પડે યાર.
હે,
તો શું
તો મારો ફોન આવેલો.
એવું
હમ તો શું કરવું પડે આનું આપણે?
આપણે ચેક કરવું પડે હવે એને.
એવું
હોવે
તો મને કીધું હું જગ્યા તમને બતાવીશ ક્યાં, તો આવીને તમે પૈસા લઈ જજો ક્યાં, એવું કીધું મને.
હા, એવું કીધું? મજા માણસ બાર જોડે લઈ જતો
તો તો તમારી જોડે હું આવ્યો ને તો જાડુભાઈ પેલા,
પછી લોચા ના મારા. હવે છેતરે અત્યારે તો હવે પેલા પૈસા તમારા લઈ લેશે, બૂચ માર લેશે તમારી.
હા હું ફોન તમને મારીશ એવું કીધું મને, હું જગ્યા તમને આપીશ ક્યાં.
એ કશું નહીં, મને જોડે તમે લઈ જજો. ભૂલ કર એવું
તો આપડે જવાનું થશે જ ને તારા પૈસા લેવા. હા
લા જાડુભા, પેલા મોજીલા મજૂર નથી પેલા બે જણા?
કયા બે મજૂર
પેલા મોજીલા મજૂર પેલા સોમભાઈ અને પેલો પેલું કોણ આ સોમભાઈ ને બીજું હા ટકો આઈ ગયા.
ટકલો એટલે હવારમાંથી આવી તમારા હારાની. એટલે મેં બોલાયેલા એમણે આ પેલી રેતી નાખવાની હતી એટલે બોલાય.
આ એ ટિકિટ જ ફળાવે છે.
એટલે ના હોય,
શું ના હોય
એટલે હવે મારા જોડે પૈસા છેતરીને લઈ ગયા એવું લાગે મને તો.
એવું?
એ માણસ કેવું ફોન કર્યું ખબર? હા, ભેંસ ભાઈ ક્યાં દોણ એમ લાવે
આ ભેંસ મેસ કશું નહીં, હવે ટિકિટ જ કઢાવવા ગયા છે.
ના હોય.
હા શું?
લે હાડો તારા, લે હાડો તો તમે હેડો, લે હાડો.
હેલો બચાલો
મારા હારા ચારસો રૂપિયા લઈ ગયા, અધૂરું કામ મેલ્યું ને પાછા ટિકિટો ખરીદવા નહીં ગયા. લે હાડો વેલા, લે હાડો.
હો
તમારા પૈસા આલતા નહીં. ગાડુભાઈ આલે તો બસો રૂપિયા એ લઈને તમારા ગાડુભાઈ આવે, ભાઈ કેવું પડશે મારે.
લે હાડું, તમે હેડો ખાલી. એ હેડો કાળુ ભાઈ.
ગાડુભાઈ કાળુભાઈ આવે, આ તો મારે સરપંચ જવું પડશે. કાળુભાઈ ગાડુભાઈ આવે, કાળુભાઈ ના ગાડુભાઈ.
કોણ?
હેલો, આવો.
લે સોમભાઈ, લે બાય, લે બાય.
બોલો જાડુબા,
લે તું મને શું કે ગયો? લે આ ભેંસ ભાઈ આવું નતું કીધું મને,
શું કીધું તું? આ ભેંસ તો એ જ ને.
આવડું મોટું પાડું
એ નહીં, ભેંસ વાવવાની હે, પણ આ ડોશી એવું કીધું, હોભળામાં ફેર પડે મારે.
તમને હોપરામ ફેર પડે.
ડોશીનો ફોન આવ્યો કે ભેંસ ડોશી તો બહાર ગઈ, તમારો હોભળામાં ફેર પડે. ડોશી એવું કીધું કે ભેંસ હોય છે એટલે હું ઘેર નથી આવ્યો.
એટલે આ ભાઈ મને શું કીધું ત્યાં ખબર છે ને હજુ?
શું કીધું?
તું ટિકિટો લે એવું કે.
એ ખાવાના ફાફા પડે. આ મજૂરી કરી કરી ખાઈએ.
એટલે તમે આવું કરો ભાઈ, ખાવા ખવા પડે ને. એક તો મારું અધૂરું કામ નહીં થયું, ચારસો રૂપિયા લઈને મારા બેડા બે જણા નસાયા. આવું કરવાનું?
કામ તો તમારું, કામ તો તમારું થઈ ગયું છે.
લે હાડો તમે પેલા સાઈડમાં હેડો, તમને સમજણ પાડું બધું. હેડો લે હેડો કાળુ ભા, તમે એ શું આપણે હેડમાં
જાડુ પર હાથ રાખો.
ભાઈ તમે ઉભા રહો.
શું કહેતા હતા?
આપણે
શું કહેતા હતા? કયો તો ખરા.
એટલે આ બધા લોટરી બોટરી ના ચક્કરમાં ના પડશો ટિકિટોના.
તમે તમની વાત કરો, લોટરીની વાત. અહીં ખાવાના ફોફા પડે, મજૂરી કરી કરીને ખાઈએ.
અલ્યા આ કાળુભાઈ મને કી બધું કીધું, હવે તમે બધી વાતો રવા દો.
કોણ આ કાઢુબા?
આ કાળુભાઈ પૂછી જવો છો
ક્યારે જોઈતા આપણને?
મેં તમને દુકાન ઉપર જવાની છે ટિકિટ લેતો.
આ ખેતરમાં કામ કરીને જીવે, ભેંસો બેસો, તમે તમની વાત કરો.
એટલે મારા ચારસો લઈ ગયા, મારા હારા પાસ જૂઠું બોલીને આવ્યા કે મારે પાડી હોય કે બોલે. આ કેટલું જૂઠું બોલે.
એટલે
એટલે તોતરાજી, હું તો તમને કેવું, આ બધા ચક્કરમાં ના પડશો. આ બધું ફ્રોડ આવે યાર, આ બધું ફોન બોન તમને આવે ને, આ બધું ફ્રોડ છે યાર.
પણ લાખ રૂપિયા પાકે એનું શું મારું?
એટલે નહીં કશું બાકી એ તમારે જો પૈસા ભરાવશે પચાસ હજાર રૂપિયા એવા લઈને નહીં જશે, લાખની લાલચ આપીને.
હે મને તો કે તમે લાખ રૂપિયા લઈ જાવ, હું તમે જગ્યા બતાવો, મને એવું કીધું.
એટલે હા, તમારે તો મજૂરી કરવાની, તમે શું કાંઈ ટિકિટો બિકિટો લો? ના લેવાય તમે.
જમણી વાત કરો.
ચમની વાત નહીં યાર, આને બધું મને કીધું. શું નામ અમનું ભૂલી ગયો પાછું, કાળુભા.
કાળું
એ કાળુભાઈ મને કીધું કે તમે બે ટિકિટ લો, હું પાછો મારે જૂઠું બોલીને આયા. આવું કરવાનું હોય?
મારો લોટરી વાળાનો ફોન આવ્યો નંબર, મેં તો વાત કરી, તમારે લાખ રૂપિયાની લોટરી પાકી ગઈ. હું તો ખુશ ખુશ થઈ ગયો.
ના હોય લાખી બેન બાકી તમની વાત કરો.
હોવા લાખ રૂપિયાની મારી પાકી.
અમે અત્યારે કેટલો મજૂરી કરી કઈ લખાય પણ એક કે પાકી નહીં.
હા હા, મારી લાખ રૂપિયાની પાકી.
હા, આ તો બસો બસો લઈને આવ્યા ને જાડુ બાજુ એ મિલીને આયા.
હમ
નસીબ બધું પાકશે આવું હવાન જોઈતું આવું
મેં નંબર નહીં આવ્યો તો મને કે તમારી લોટરી પાકી લાખ રૂપિયાની એમ કે.
આવું જોઈશું, આવું પાકત ખરું નસીબ.
હા જો, હા મેં નહીં લખાઈ, મારો નંબર મારા ભત્રીજા આલે એવું લાગે.
તમે લખાઈ દઉં
મારા ભત્રીજો બહાર ગયો, પણ
સારું કેવાય.
આ જોવા જતો તોતરાજી, આ કેટલું જૂઠું બોલે હારાઓ. એટલે હું તમારા હાથું જ કહું, આ બધા લાલચમાં નહીં પડવાનું.
આ જાડુભાઈ શું કેવું તમને, ટોની લખાય ને એટલી બધી લખાય લોટરી ટિકિટ તો એક પાસ થઈ નહીં હજુ.
પછી તમે સમજતા નહીં યાર. શું પાસ એટલે કોઠો મીઠાઈ પાસ.
મજૂરી કરી કરી અડધા તૂટી ગયા.
એ તમારા બધા પૈસા ગણે.
હારું આયા મજૂરી કરી કરીને મરી જાય એવા માણસ છે, ટિકિટ ટીકું મરી જવાના છે.
મેં તો લખાય નહીં તો મારી પાકી હે.
અલ્યા તમે સમજતા નહીં, આ તમે પૈસા વાળી પાર્ટી તો તમને ઓળખતું હશે સારું. એટલે હે ને આ કીધે અને બકરામાં પાડી દીધી.
પણ પણ
ફોન આવ્યો, નંબર નંબર આ
નંબર સેવ ના હોય
શું નંબર સેવ ના નંબર સેવ ના હોય ને, આ તો તમે કોકના આલ્યો હોય નંબર, એ પછી ના એ ફોન મારા હારાવો.
એવું?
તમને ખબર નહીં, આ બધું હું પેલા કરી ચુક્યો મા ભાઈ. એટલે સમજો તોતરાજી ના, આ બેવને સમજાવો. આમને તો હે ને પેલું આ ભેંસો ને આમ મજૂરી પર જીવવાનું, એટલે તમારે ટિકિટો બિકિટો નહીં લેવાની.
તોતડાજી, અમને જમીને વેચી નાખી.
હે,
વીકુ વેચી કાઢી લોટરી ટિકિટમાં.
એટલે મારા ભાઈ સોમભાઈ એવું કરાતું હોય?
આખરે તો મજૂરી કરી કરીને લખાવું પણ હજુ એક વ્યાટ જ પડતો હજુ અભી પાકે અભી પાકતી જ નહીં.
ભાઈ આવું ના કરશો, લોકો તમાશા જોવા જોવો પાછળ પેલા. આવું બધું જમીન મમ્મી ના આવે. મને તો જાડુભાની વાત સાચી જ લાગે, આ ફોડ જ છે ટિકિટ નું.
મને સાચી વાત લાગે છે કે પાંચ છ હવારા થઈ ગયો જમીન વીઘું વેચી કાઢ્યું તો હજુ પાકી જ નહીં લોટરી ટિકિટ. આજે પાકશે કાલે પાકશે, પાકી નહીં.
આવું ના લખાવશો.
હા તો બંધ જ કરી દઉં ના, મારા ટકાનું મળ્યું જ ને તો પૈસા થઈ ગયા તું.
હા તોતડાજી, મેં બહુ સમજાયા પણ સમજતા જ નહીં યાર.
સાચી વાત છે ને. હમ
બહુ સમજાયા
એટલે આ તારા કાકાને સમજાય ભાઈ, બરાબર? હા સમજાવો તમે,
આજ પછી ના લખાવતો હવે ટિકિટ મૂકી દો. મને તો જાડુભાની એકદમ વાત સાચી જ લાગે, ફોડ જ છે.
મને એવું જ લાગે છે
હા તો તું લખાઈશ આજ પછી?
હવે આજથી બંધ જ કરી દેવું. એ પૈસા મજૂરી કરીને પૈસા અંગરવા પડશે તો ઘર સામું જોવા પડશે.
હા હા, ઘરનું જો, ફેમિલીનું જો પેલા તું.
હવે
તોતડાજી, અમના લીધે હું ફસી ગયો પાછો.
હવે પોઈન્ટ આ
હા સાચી વાત.
હોવે.
જો છે.
પેલા હું ચેવા તારા પરિસ્થિતિ એવી ખરાબ આવી ગઈ ને તો લોકોને ઘેર મજૂરી મારે કરવા પડે. આ ઝાડુબા જવાનું ખબર મારે થાય.
એટલે તમે કોમત એવું કરો
પેલા હું પેલા એમનો કોણ બોલાતો હું આ હેઠળ મારો મજૂરી એમની ઘેર જવા પડે.
એવું તો આવા આજ પછી તમે બાર કરી દેજો, બરાબર?
આ તે આ તે બંધ જ કરી દેવું. હા.
આ તમે શીખવામાં હારી આલ લે.